સુમુલની બારડોલી બેઠકની ચૂંટણીનું 98% મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું. વિદેશ ગયેલા એક મતદાર સિવાય બાકીના તમામનું મતદાન નોંધાયું હતું. અનેક દાવપેચ બાદ ચૂંટણીનું જાહેરનામું બહાર પડતા નામાંકન પત્ર ખેંચવાની અંતિમ અવધિ સમયે સુરત જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ જીતેન્દ્ર પટેલ બામણી તથા બારડોલી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બિપિન ચૌધરી સિવાય અન્ય કોઈ તમામ ઈચ્છુકે ઉમેદવારી ફોર્મ પાછા ખેંચ્યા હતા. બંને ઉમેદવારો ભાજપના જ રહેતા ભાજપના મોવડી મંડળે જીતેન્દ્ર પટેલના નામનો મેન્ડેટ જારી કર્યો હતો. પોતાની વિરુદ્ધનું મેન્ડેટ હોવા છતાં બિપિન ચૌધરીએ ઉમેદવારી ચાલુ રાખતા ભાજપ દ્વારા તેમને વિરોધ શિસ્તભંગના પગલાં ભરી તેમને પક્ષમાંથી સસ્પેન્ડ કરાયા હતા. વિવિધ 58 મંડળીઓના પ્રતિનિધિઓ મતદાન ધરાવતી બારડોલી બેઠકની બારડોલીના ઢોડિયા રોડ પર આવેલ સુરત જિલ્લા સહકારી સંઘ મુકામે યોજાયેલી પેટા ચૂંટણીમાં માત્ર એક જ મતદાર અરવિંદ પટેલ, જે કરચકાના છે, જે વિદેશ હોવાના કારણે ગેરહાજર હતા, જ્યારે અન્ય 57 પ્રતિનિધિઓએ મતદારોએ ચૂંટણી પૂર્ણ થવાના સમયના અડધો કલાક પહેલાં જ મતદાન પૂર્ણ કર્યું હતું. મંગળવારે મતદાનના સ્થળે પ્રાંત અધિકારી, ડેપ્યુટી કલેક્ટર જિજ્ઞા પરમારની ઉપસ્થિતિમાં મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.